એક સુંદર મજાનો ગામડો હતો એ ગામની બહાર એક સુંદર મજાનું તળાવ હતો અને તળાવની બાજુમાં એક ભવ્ય અને વિશાળ સંત મહાત્માનો આશ્રમ હતો તેમાં એક સંત મહાત્મા રહેતા હતા ઓમ નમો ૐ નમો ૐ નમો ૐ ૐ નમો ૐ નમો શિવાય ઓહો હો હો આ ભવ્ય અને વિશાળ આશ્રમ ચનો હશે આવું અંદર જઈને જોઈ આવું કયા સંત મહાત્મા નો આ ભવ્ય અને વિશાળ આશ્રમ હશે તમે આમ જો આમ આશ્રમ માં બંગલો ગૌશાળા અને ત્રણ ત્રણ મોઘામાં મોકી ગાડીઓ પડી છે અને કેટલો વિશાળ બંગલો છે લાવ લાવ હું અંદર જઈને સંત મહાત્મા ના દર્શન કરતો આવું ઓમ નમો શિવાય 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 ઓમ નમો શિવાય

હા તાર રહેવું હોય તો સુખ છે ગૌશાળા છે બગીચા છે ગાડીઓ છે બધું આપણા પાસે છે રહેવું હોય તો મસ્તી થી આવી ખોપીઓ મોજ કરો બાપુ તમને ભક્તિ કરતા આવડતી લાગતી નથી હા તો બાપુ અમને શીખવાડો શું ભક્તિ કેવી થાય અમે તો બધું અમને શીખવણ છે એવી કાલાવાલા કરીએ છીએ અને આપને સારું સારું જ્ઞાન આવડતું હોય તો અમને શીખવાડો હા તમે કરશો એમ કરશું જો તમારે ભક્તિ કરવી હોય હું કહું એમ કરવું પડે તમારે કઈ આવડતું નથી હા ઠીક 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 તમને આવડતું હોય તો તમે કોઈ એમ કરશું અમને તો કઈ આવડતું નથી તમે કઈ શીખવાડો બાપુ તમને કઈ આવડતું લાગતું નથી જો તમને આવડતું હોત તો આવી ત્રણ ગાડીઓ બંગલા બગીચા ગૌશાળા આ બધા ઠઠારો કરવાની ક્યાં જરૂરત છે તમારે બેટા કેમ કરીએ અમે બોલો તમે કેમ કરીએ જો બાપો તમારે તો મારે જ્ઞાન આલું જ પડશે આને કાય આવડતો નથી બાપુ હવે તમે મને શીખવાડો આપની મોટી દયા અને મોટો આભાર કહેવાય તો મને કોઈ રસ્તે ચલાવો સારે હારો હારો હું તમને શીખડાવું છું સારું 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 શીખવાડ હું જેમ કહું એમ તમે કરો ભલે ભલે આટલી ઉંમર તો તમારે એરાઈ જી એટલે તમે કહેશો એમ એમ બી કરવા તૈયાર છીએ પણ તમે અમને સાચી ભક્તિ બતાવો હવે તમે જોવો હું શું તમારે છો બંગલા બગીચા ગૌશાળા ત્યાગ કરવો પડશે તો ભક્તિ થશે સારું સારું આપ કેશો એમ કશું તમે હેડો મારા ભેગા અને આપણે જયા જુનાગઢ અને ભવનાથ ની માં આપણે જઈને ભક્તિ કરશો સારું સારું આજે બાપુ તમે સમજુ માણસો અને તમે કહેતા હોય તો આમાં શું આ તો ત્યાગ કરી નેકળી દો આપણે પાછળ અને આપ શીખવાડો એમ હું કરવા તૈયાર છું સાચા સંત મહાત્માનો તો ત્યાગ જ શોભે હાજી હાજી આ ને ગૌશાળા આપણે શું કામ નહીં હા આથી ગાડીઓમાં ફરાતું હશે ફરાધું તો ચાલતા ભલા શીખ બાપુ તમે મારી આંસ ખોલાઈ અને આ ભક્તિ કરવાનું તમે હસ્તપત્તા હોય એટલે મોટા આભાર તમારા હવે તમે કોઈ એમ જ કરવાનું ચાલો ત્યારે જય છી હવે તમે જુઓ જુઓ આ બાપુ ને જુનાગઢ જઈ ભવનાથની તળેટીમાં મૂકી હું પાછો આશ્રમમાં આવી ત્રણ ગાડીઓ બગીચા બંગલા બધા હું કબ્જે કરી નાખું ગૌશાળા અને આશ્રમનો માલિક પણ જુ મો પછી હેય આરામ છે બેઠો બેઠો હું મારું જીવન બાપુ તો જંગલમાં રખડ શહેરા અને હું કબજે કરીને બેસી જવું તમે ચાલો મારા ભેગા તમે ત્યાં જાતા ને આયના રહેજો બધે મને શીખવાડવા આવ્યો છે પણ આને હું બરાબરનો પાઠ ભણાવીને હમણાં જ પાછો આવું તમે ઘડીક ઉભા રહો જય શિયારામ બાપુ કેમ ઉભા જા અરે બાપુ તમે અહી થોડીક વાર રોકો હું આવું છું બાપુ શું છું તમારે ક્યાં જવું છે અરે બાપુ હું તમારા આશ્રમમાં મારી એક ખાસ વસ્તુ ભૂલી ગયો છું એને હમણાં હું આવું છું તમે થોડી વાર ઉભા રહો અરે બાપુ એવી કઈ વસ્તુ ભૂલી ગયા છો એ હું મને તો કહો ખબર પડે શું છે તમારી વસ્તુ અરે બાપુ તમારા આશ્રમમાં હું મારો વાડકો ભૂલી ગયો છું એ વાડકામાં હું મોઢું ધોતો એ વાડકામાં હું ખાવા ખાતો એ વાડકામાં હું માગવા જાતો એ વાડકા નો વાડકામાં મારી બધી માયા બંધાયેલી છે એ વાડકા વગર મારે તો સાલેમ જ નથી અરે બાપુ વાટકા તમારે શું કરવો છે હેડો ને વાટકો ચાલશે હેડો વાટકા વગર ચાલશે હેડો ના બાપુ મારે વાટકા વગર ના ચાલે વાટકો મારું જીવન છે એટલે બાપુ ગમે તેમ થાય પણ મારે વાટકા વગર ચાલશે નહીં તમે ઘડીક ઉભા રહો હું થોડી વારમાં પાછો આવું છું ના બાપુ વાટકા વગર વાટકો તો તાજી મને ખબર હતી અરે બાપા મરી ગયો બાપુ અરે રે બાપા મરી ગયો અરે બાપુ મને માફ કરો અરે બાપા મરી ગયો કરવાયો

હું જીવતા ત્યાં તમારી સેવા કરી મને માફ કરી દો બાપુ તમારા જેવા મહાન સંત મહાત્મા ને આપવા મંડી પડ્યો હતો તમારા જેવા મહાન સંત પાસે નાન વાતો કરવા માંડ્યો હતો મને બેટા ખબર જ હતી તારી મને છેતર પેઢી કરવા આવ્યો છે અને વાટકો મેં હંતાડી દીધો અને તેને ધણું લગાવી હેખરી કરીને તારો વાટકો સુસ્તો નથી અને મારી આખી જગ્યા છોડાવે મને ખબર નથી કે આ ક્ષેત્ર પેઢી કરવા આવ્યો છે તેમ હું તો બોલતો તો તને ખાલી તારી સાથે પાઠ ભણાવવા આવ્યો હતો તને બોલતા હતા પાખંડી પાખંડી સાલા કપટી મારી ક્ષેત્ર પેઢી કરી કબજે કરવું છે અને વધુ મારું તારે કબજે કરીને મને ગાડી મૂકવું એમ ને બાપુ મને માફ કરો બાપુ અરે માફ તને શું કરું

આપણને એમાંથી કાંઈક શીખવા મળે આ તો પોતાને કાંઈ આવડે નહીં અને બીજાને બોલવા ના દે જ્ઞાની અને સમજૂ પુરુષની વાતને તો હેન્ડવા જ ના દે આપડે સાથે રસ્યો હોય તો જ બીજાને શિખમણ આપી દુએ આપણો રસ્તો ખરાબ હોય તો આપણે બિલને શું શિખમણ આપવા આપણે ખોટે રસ્તે હસો તો આપણે કોઈને શિખમણ આપી શકા નહીં આવા કુડિયા કપટી લોભી લાલચી અને પાખંડી આવે એનાથી વિચારીને સંત કરશો લકે તમે આવા ચારસો વીસ ભીડી રેસર તમને બનાવી અને ક્ષેત્રપેટી કરી અને તમને રાખમાં રોડી નાખશે અને ભાગી રહેશે ચા ગોચો તમે એને આવા કપટીઓથી દૂર રહેશો એ અમારી નિર્મળતા અમારી વિનંતી છે કે આવા પાખંડી માણસોથી દૂર રહેવું એ મહાનતા જય શિયા જય બજરંગબલી